પાણીનું વિદ્યુત વિભાજનની પ્રયોગ કરવામાં આવેલો છે. એમાં એક પ્લાસ્ટિકના કપમાં પાણી ભરેલું છે અને અહીંયા બે પેન્સિલ કે જેના ગ્રેફાઇટ ધ્રુવ છે અને એને અહીંયા બેટરી જોડે સાદા વિદ્યુત તાર વડે જોડાણ કરવામાં આવેલું છે. આપણે અહીંયા ખૂબ ધ્યાન દઈને નીચેથી જોઈએ છે ત્યારે એ સમયગાળા દરમિયાન નીચે પાણીના પરપોટા જોઈ શકીએ છીએ કે જે બંને ગ્રેફાઇટ ધ્રુવ પર જોવા મળે છે, પરંતુ એક ગ્રેફાઇટ ધ્રુવ પર પાણીના પરપોટા વધુ જ્યારે બીજા, સોરી, વાયુના પરપોટા વધુ જ્યારે બીજા પર વાયુના પરપોટા ઓછા જોવા મળે છે. કે જ્યાં વધારે પરપોટા જોવા મળે છે એ એનોડ ધ્રુવ છે કે જેના પર ઓક્સિજન વાયુ, સોરી, હાઇડ્રોજન વાયુ જે છે એ રિલીઝ થઈ રહ્યો છે અને જ્યારે બીજી બાજુનો કેથોડ ધ્રુવ છે ત્યાં ઓક્સિજન વાયુ રિલીઝ થઈ રહ્યો છે. હવે બંને વાયુ જે નીચેથી જે પાણી કે જે H2Oનું બનેલું છે કે જેમાં H2 અને O oxygen, એ બંને વાયુ પાણીના અણુઓમાંથી વાયુના અણુઓમાં રૂપાંતર થઈ રહ્યું છે કે જે ખરેખર પાણીનું વિદ્યુત વિભાજન કહી શકાય છે.